હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એકાદશી નિમિત્તે ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે એકાદશી, આજે એકાદશી, તન મન પાવન કરવાનું આજે એકાદશી, આજે એકાદશી, આજે એકાદશી, તન મન પાવન કરવાનું આજે એકાદશી. આજે હરિજન હૈયે હોશ ધરી, આજે હરિજન હૈયે હોશ ધરી, કરો ભજન પ્રભુનું ભાવ ધરી, કરો ભજન પ્રભુનું ભાવ ધરી. આજે ઉવર ઉપાધિ અલગ કરી, આજે અવર ઉપાધિ અલગ કરી. આજે એકાદશી, આજે એકાદશી, તન મન પાવન કરવાનું આજે એકાદશી. આજે હરિજનને હરિમય થાવું, આજે હરિજનને હરિમય થાવું. આજે અન્ય સ્થળે નવ અથડાવું, આજે અન્ય સ્થળે નવ અથડાવું. આજે પ્રભુ ભજન અમૃત પીવું, આજે પ્રભુ ભજન અમૃત પીવું. આજે એકાદશી, આજે એકાદશી, તન મન પાવન કરવાનું આજે એકાદશી. ઉત્તમ વ્રત એક જ એકાદશી, ઉત્તમ વ્રત એક જ એકાદશી. હરિજન વૈષ્ણવને હૃદય વસી, હરિજન વૈષ્ણવને હૃદય વસી. આજે કીર્તન કરવું કમર કસી, આજે કીર્તન કરવું કમર કસી. આજે એકાદશી, આજે એકાદશી, તન મન પાવન કરવાનું આજે એકાદશી. આજે કામ ક્રોધને નિવારી, આજે કામ ક્રોધને નિવારી, ખોટી ખટપટને તો દૂર કરી, ખોટી ખટપટને તો દૂર. આજે રામ રટણને બાંધો કસી, આજે રામ રટણને બાંધો કસી. આજે એકાદશી, આજે એકાદશી, તન મન પાવન કરવાનું આજે એકાદશી. આ એકાદશી તારણ તરણી છે, એ તો સ્વર્ગ જવાની નિસરણી છે, એ તો ભવસાગર તારણી છે, એ તો ભવસાગર તારિણી છે. આજે એકાદશી, આજે એકાદશી, તન મન પાવન કરવાનું આજે એકાદશી.